Rajkot ની નવયુગ સ્કૂલના પ્રવાસ દરમિયાન તેર વર્ષીય હાર્દિક બારૈયાનું સાસણના રિસોર્ટમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી કરુણ મોત થયું. બે બહેનોના એકના એક ભાઈના મોતે અનેક સવાલ ઉઠાવ્યા છે. એકસો પંચાવન વિદ્યાર્થીઓના આ પ્રવાસમાં શાળા તંત્રની ગંભીર બેદરકારી સામે આવી. પ્રવાસ પૂર્વે આરટીઓ પાસે વાહનનું ફિટનેસ કે લાયસન્સ ચેકિંગ કરાવવાનું ફરજિયાત હોવા છતાં શાળાએ કોઈ કાર્યવાહી કરી નહોતી. શાળાએ પોલીસ પાસે બંદોબસ્ત માંગવાના બદલે માત્ર જાણ કરી સંતોષ માન્યો હતો. નવયુગ સ્કૂલ ભાજપ અગ્રણી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય જયદીપ જલુની હોવાનું ખુલ્યું છે. ડીઓએ નિવેદન આપ્યું કે શાળાએ પ્રવાસ માટેના તમામ જરૂરી દસ્તાવેજો રજૂ કર્યા છે. જો કે સરકારી ઠરાવ મુજબ પ્રવાસ માટે માત્ર જાણ નહીં પણ પોલીસ બંદોબસ્ત માંગવો ફરજિયાત હોય છે. શાળાએ પોલીસ બંદોબસ્ત ન માંગીને નિયમોનો ભંગ કર્યો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. છતાં અધિકારીએ જણાવ્યું કે પોલીસ રિપોર્ટ આવ્યા બાદ જ શિક્ષકોની જવાબદારી નક્કી થશે.
હાલ અમે તપાસ માટેની ટીમ મોકલી દીધી છે. ત્રણ સભ્યોની અમારી ટીમ ત્યાં જઈ અને તપાસ કરશે, જેમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ જે પ્રવાસમાં ગયા હતા એમના નિવેદનો લેવામાં આવશે અને તપાસના અંતે કોની બેદરકારી હતી તે નક્કી કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. બાકી પોલીસ પોલીસ તપાસ અને પોલીસ કેસ નોંધાયેલો છે સાસણ ખાતે. પોલીસનો પણ તપાસનો વિષય છે, અમારી ટીમ પણ તપાસ કરી રહી છે અને શિક્ષણ ખાતાના જો કોઈ નિયમોનું ઉલ્લંઘન થયું હશે તો શાળા વિરુદ્ધની કાર્યવાહી પણ અમે કરીશું.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે રાજકોટથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે સમગ્ર ઘટના સામે આવી છે, શું વિગતો મળી રહી છે?
આપને જણાવી દઉં કે Rajkot એક ધોરણ આઠ નો હાર્દિક બારૈયા નામનો વિદ્યાર્થી સહિત એકસો સત્તાવન જેટલા વિદ્યાર્થીઓ છે રાજકોટના હાથીખાના વિસ્તારમાં આવેલી નવયુગ શાળામાંથી પ્રવાસમાં જે મોકલવામાં આવ્યા હતા. આ જે પ્રવાસમાં જે સાસણના એક રિસોર્ટમાં તેઓ સ્વિમિંગ પુલમાં નાહવા પડતા એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. તેર વર્ષીય હાર્દિક બારૈયાનું મોત નીપજતા તે પરિવારજનોમાં જે કલ્પાંત છે તે વ્યાપી ગયો છે. તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક શિક્ષણ જે જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ જે શાળા સંચાલકો છે તે પોતાનો લીલો બચાવ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે જે જયદીપ જડુ છે, જે જેની શાળા છે તે જયદીપ જડુ છે અને જયદીપ જડુ છે તે પોતે ભાજપનો આગેવાન છે. તેમને તેમની સાથે વાતચીતમાં તેમણે પોતે જણાવ્યું છે કે પોતે જે જે કાર્યવાહીની જો વાત કરવામાં આવે, જે પ્રોસિજરની વાત કરવામાં આવે તો જે જે શાળા સંચાલક છે તે પોતે પ્રવાસ કાઢે ત્યારે જે સ્થાનિક પોલીસને જાણ છે તે કરવામાં આવે કરવામાં આવતી હોય છે. ત્યારબાદ પોલીસ પાસે બંદોબસ્ત પણ માંગવામાં આવતો હોય છે અને પોલીસ છે તેના પ્રોટેક્શન સાથે વિદ્યાર્થીઓને પ્રવાસમાં મોકલતી હોય છે. ત્યારે આ આ કોઈ પણ પ્રકારની જાણ છે, માત્ર જાણથી જે સંતોષ છે તે જયદીપ જડુ અને સંચાલકોએ માણી લીધો હતો અને ત્યારબાદ જે પ્રવાસ છે તે મોકલવામાં આવ્યો હતો. કોઈ પણ પ્રકારનો બંદોબસ્ત છે તેની પણ માંગણી છે તે નથી કરવામાં આવી. આ સમગ્ર મામલો છે તે આ પ્રકારે સામે આવ્યો છે. તો બીજી તરફ કહી શકાય કે જિલ્લા શિક્ષણ અધિકારી સાથેની વાતચીતમાં તેમણે પોતે જણાવ્યું કે જે કોઈ પણ આમાં જવાબદાર હશે તેની વિરુદ્ધ અમે કડકમાં કડક કાર્યવાહી કરશું, પરંતુ જે શાળા સંચાલક છે તેમના દ્વારા પોલીસને જાણ છે તે કરવામાં આવી છે. પરંતુ અહીં વાત છે કે જે જ્યારે શાળા સંચાલક છે તે પોતે પોલીસને જાણ કરવામાં આવે છે ત્યારબાદ તેમણે જે અલગ અલગ પ્રક્રિયા છે તે પણ હાથ ધરવાની હોય છે. આરટીઓ ઇન્સ્પેક્ટરને પણ જાણ કરવામાં આવી છે, આરટીઓ વિભાગને પણ જાણ કરવામાં આવતી હોય છે અને આરટીઓ વિભાગ દ્વારા જે પ્રવાસમાં ગાડી જે વાહનમાં જાય છે બાળકો તેમની પણ ચકાસણી છે તે પણ કરવામાં આવતી હોય છે. જે વાહન છે તે પણ બરોબર છે કે નહીં તેનું પણ ધ્યાન રાખવામાં આવતું હોય છે. તો બીજી તરફ જે પોલીસ છે, પોલીસ પણ પોતાનો બંદોબસ્ત છે તે મોકલતી હોય છે. ત્યારે આ કોઈ પણ પ્રક્રિયા છે તે આ કેસમાં સામે નથી આવી અને ચોક્કસથી એક બાળકનું, વિદ્યાર્થીનું મોત છે તે નીપજ્યું છે. જી,
શાળા સંચાલકો તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે અને વાલીઓનું શું કહેવું છે?
વાલીઓમાં ક્યાંક ને ક્યાંક જે કલ્પાંત છે તે વ્યાપી ગયો છે, કારણ કે જે જે બાળકોને રમવા અને જે મોજ મસ્તી કરવા માટે વાલીઓ છે તે પોતાના બાળકોને પ્રવાસમાં મોકલતા હોય છે, પરંતુ આ જે પ્રવાસ છે તેમાં ક્યાંક ને ક્યાંક શોકમગ્ન બન્યો છે અને વિદ્યાર્થીનું મોત વાલીઓ છે વિદ્યાર્થીઓના તેઓ પણ પોતે ગભરાયા હતા. અને જો જે પરિવારજનોની વાત કરવામાં આવે છે મૃતક બાળકના, તે પણ જે શોકમય છે. તેમના પિતાને હજુ પણ વિશ્વાસ નથી કે પોતાનો બાળક છે તે દુનિયામાં હવે નથી રહ્યો. ચોક્કસપણે તેમના ઉપર તેમના તેમને પણ ગંભીર આક્ષેપો છે તે જે કર્યા છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે શાળાના જે સંચાલક છે, શાળાના માલિક છે નવયુગ સ્કૂલના જયદીપ જડુ, તે પોતે ભાજપના આગેવાન છે અને તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે અમે પોલીસને જાણ કરી હતી, પરંતુ અહીં વાત છે કે જાણથી માત્ર નથી ચાલતું, અલગ અલગ પ્રોસિજરમાંથી પ્રવાસમાં તમારે બાળકોને લઈ જવા હોય તો નીકળવું પડે છે, આરટીઓ વિભાગને પણ જાણ કરવી પડે છે અને પોલીસનો બંદોબસ્ત પણ માંગવો પડે છે. કોઈ પણ પ્રકારની જે માંગણી છે તે જયદીપ જડુ અને તેમના સંચાલકો છે તેમના દ્વારા નથી કરવામાં આવી. ત્યારે હવે પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે પણ જોવું રહેશે. તો બીજી તરફ જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ વિભાગ છે તે પણ કઈ પ્રકારની કાર્યવાહી કરશે તે ઉપર પણ સૌ કોઈની નજર છે.
જી જી, આભાર લકીરાજ માહિતી આપવા માટે.